જય જવાન જય કિસાન મિત્રો. આવા ચણા ઊભા છે ભાઈને, નાના ખડપા ગામના છે. આ પાણી હાવ ખલાસ થઈ ગયું છે. પછી પાણી વગરના તો ખેડૂત શું કરે બિચારા. પછી ચોમાસું ગયું ને મહિનો દોઢ બે મહિના થયા ને પાણી અત્યારે છે નહીં, ચણા ઉગીને સારા થઈ ગયા છે. આ પછી પાણી હાટું મહેનત કરે ને જો આવો ખર્ચો કરે ખેડૂત. બોરવેલ ચાલુ કર્યું જો અત્યારે આમાં ચાલુ કર્યું કા હજી તો ચાલુ જ થયું લાગે.
હે હા,
ચાલુ જ થયું કે ચણા ઘણા મોહવા કર્યા ને પાણી થઈ ગયું
પાણી ખૂટી નતું આટલું. આ હાલે હે દાળ
એવું હે કા?
આ બધું વવાઈ ગયું.
આ કઈ ગારા જેવું તો આવી ગયું લાગે.
હા
આ તમારા હગા જ થાય ને
હા, હેલુભાઈ.
કોણ વેલું?
ગેલુભાઈ? હું હગામ થાય
મારા મામા ભાઈ ના
તો તો એ પૈસા વાળો હે, ક્યાં ઉપર
કોણ? આ એ આપણા જેવો જ છે ભાઈ.
એ ગેલુભાઈ જેવો હું તારે હગો હે, હું ઉપાધિ છે, હાયકા રાખજે.
હવે
હો હો, એ કે એમે ઉપર.
હું વાવ્યું
કલોજી ને જીરું
તો બાબરી બાબરી વાળા આવ્યું ને એ મને એક દી ભેગો થયો, મને કહે કે વાવી કલોજી
કેટલા ફૂટે પાણી કીધું?
એમાં એ આ છસો ફૂટનું કે એ બાઇકમાં હોય એટલા ફૂટે આવે, કઈ નક્કી ના હોય.
હા, એ આ પાણીનું કઈ નક્કી હોય.
એ બાપા
પૈસા જોજે હસતા રહીએ છે. આ ગારો પડ્યો ને બોર આ બોરિંગ કરવા મીડ્યા. પૈસા માણા હોય, પૈસા હોય તો જ માણા કરે.
તો હોય તો કરે ને. એટલે માંડવી દૂર નથી ભરી, બોર ના આટલા ઉપાડી આવ્યો. માંડવી રોજ ભરવી છે.
કેટલો છસો કરવાનો હે?
હે
છસો કરવાનો કે હતું?
હવે હાલે પર.
હમ સીસરા પડે એમ તો આવતા છે ને.
હા, પાંચસો, સાડા પાંચસો, છસો.
હમ હા, બોર ઉપર જ હાલે ટાણે.
આશ્રમ આવ્યો હતો. હા, હા, જે હું ઇકો લઈને નીકળ્યો તો બત્તી થતી ના, એ આશ્રમ નતો ભાઈ.